નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવી નવી ખેતીની વાત અને નવા નવા પાક અને નવા ખેડૂતની વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, દિવસે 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 એ ખેતી જે છે એ કહેવાય આધુનિક બનતી જાય છે અને ખેતીની અંદર જે છે એ નવા નવા બિયારણો, નવી ખેતી પદ્ધતિ, નવા પાકો પણ જે છે એ ખેતી સાથે જે છે એ મિત્રો જોડાતા જાય છે. નવી વેરાયટીઓ ખેડૂત મિત્રો માટે ખૂબ જે છે એ અગત્યનું કામ જે છે એ કરતી હોય છે. ત્યારે મિત્રો, આજે એક આપણે મગફળી જે છે એ જે આગોતરું વાવેતર જે કરવામાં આવે છે, તો જે આગોતરું આયોજન કરવામાં આવે છે એમાં કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એ વાત એ મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે છેલ્લા 10-15 વર્ષથી એ સતત જે છે આગોતરું આયોજન કરે છે, આગોતરું વાવણી જે છે એ મગફળીની કરે છે, તો એ કેવી બાબતોની કાળજી રાખે છે જેથી કરીને મગફળીની અંદર જે છે એ ધાર્યું ઉત્પાદન એ મેળવી શકે છે. તો સૌપ્રથમ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને યુવાન ખેડૂત છે, જોકે એમના ખેતરની હું દરરોજ 2 વખત મુલાકાત લઉં છું એમ કહ્યો તો પણ હાલે. તો એવા અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે આ ઉનાળુ આ જે ચોમાસું મગફળી જે વાવેતર કરીએ છીએ તો એમાં કઈ બાબતોની કાળજી ખાસ રાખવી જોઈએ એ એમની પાસેથી જાણીએ. આપનો પરિચય?
મારું નામ અનિલભાઈ નરસિંહભાઈ ઢોકળિયા, ગામના નામ,
તાલુકો?
તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અનિલભાઈ, તમારો મોબાઈલ?
મારો મોબાઈલ નંબર 96013 58059.
હવે અનિલભાઈ, આપ કેટલા સમયથી આ ખેતી સાથે જોડાયેલા છો અને ખાસ કરીને જે છે એ મગફળી જે છે એ તમે આગોતરું વાવેતર જે છે કેટલા સમયથી જે છે એ કરો છો?
ખેતી સાથે જોડાયેલો તો સાહેબ અમારી તો બાપદાદાની જ છે, બરાબર, એટલે નાનપણથી વર્ષોથી જોડાયેલા જ છે.
હા, બરાબર.
અને આગતરા વાવેતરની વાત કરીએ તો અમારે બોર કરેલો છે.
હા હા હા
બોરની અંદર લગભગ 10-12 વર્ષથી પાણી થયેલું છે અને 10-12 વર્ષથી આગતરું વાવેતર કરીએ છીએ.
10-12 વર્ષથી આગોતરું આયોજન વાવેતર કરો છો.
હા,
વાવેતર જે છે એ જ્યારે તમે આગોતરું કરો છો તો કયા મહિનાની અંદર અને કેવી રીતનું જે છે એ તમે વાવણી કરતા હો છો એમ?
હા. વાવેતર સાહેબ એમાં એવું હોય કે 5મા મહિનાની 20 તારીખે વાવેતર કરી છે. આજથી લગભગ 107 વર્ષથી તો તારીખ જ ફિક્સ કરી નાખી છે.
હા હા હા
5મા મહિનાની 20 તારીખ, બરાબર છે, એટલે ટૂંકમાં મે મહિનાની 20 તારીખ.
હા, મે મહિનાની 20 તારીખે વાવેતર થઈ જ જાય.
હા, મે મહિનાની 20 તારીખે અમારા ખેતરમાં મગફળી વાવવાનું ચાલુ થઈ જાય. પછી લાઇટ કે પાણીનો કોઈ આ તે પ્રશ્ન હોય તો 2-4 દી આમ તેમ થાય, બાકી 20 તારીખે મોટર ચાલુ થાય.
બરોબર છે. 20 તારીખે વાવણી કરી દો અને વાવણી કરી દીધા પછી જે છે એ આ મગફળીને તમે પિયત ક્યારે આપો અને એમાં જે છે એ ક્યારે પિયત આપવું જોઈએ એવું તમે માનો છો?
મગફળીને આમ જોવા જાય તો સાહેબ પિયત અમે ક્યારેય આપ્યું નથી અને આપવાની જરૂર રહેતી નથી.
હા હા હા
એમ 8-10 વર્ષનો મારો અનુભવ બોલે છે.
હા હા હા
અમારી જમીનને અનુકૂળતા એ અમે ક્યારેય નથી આપ્યું. પછી તો કોઈ હલકી પાતળી નબળી જમીન હોય તો એ લોકોને આપવું પણ પડે, પણ બને ત્યાં લગી મગફળી જેટલી લંઘાય અને વરસાદ થાય એ મગફળીમાં રોગ પણ ઓછો રહે અને વિકાસ પણ સારો રહે, ઉત્પાદન પણ સારું રહે.
હા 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 હા
બાકી પિયત આપવાથી જો આપણે પિયત આપ્યું હોય ધારો કે, અને 2-4 દીમાં પાછળ વરસાદ થાય, વાવણી લાયક વરસાદ થાય અને પાછળથી પાછા વરસાદ ચાલુ થઈ જાય તો મગફળી બગડવાનો પણ પ્રશ્ન રહે છે.
હા હા હા, બરોબર છે. એટલે ખાસ કરીને જે છે એ વરસાદ જે છે એ તમારો અનુભવ કેવો રહ્યો છે? તમે જે છે એ વાવણી 20 તારીખે કરી દો છો, પછી જે છે એ વરસાદ કેટલા સમયે અંદાજિત આવે છે અને એ વરસાદની અંદર જે છે વરસાદમાં તમારે પિયત આપવું પડ્યું નથી ક્યારે?
હા, નથી આપ્યું નથી.
વરસાદના પાણી જ પી જાય છે, બરાબર.
હા,
હવે રહી વાત, તમે મગફળી જે છે આગોતરું વાવેતર કરો છો તો કઈ વેરાયટી પસંદ કરો છો?
અમે આ વર્ષે જમ્બો વાવેલી છે.
જમ્બો આ વર્ષે વાવેલી છે.
હા, બાકી 39 વાવતા, 4 વર્ષ ઉપર ઉપર 39 વાવી.
હા હા,
39 પેલા 45 નંબર વાવતા.
બરોબર
જેમ જેમ નવી વેરાયટીઓ આવતી જાય, જેમ જેમ આપણને એનો અનુભવ થતો જાય એમ એમ વેરાયટી ફેરવી જાય છે.
બરોબર છે.
એટલે આ વર્ષે જમ્બો વાવેલો હોય.
હા, જમ્બો વેરાયટી કેવી છે અને જમ્બો વેરાયટીની ખાસિયત શું છે?
જમ્બો વેરાયટી સાહેબ એક તો આ હાર ઉત્પાદનમાં સારી છે અને બીજા નંબરમાં ઓરામાં કોઈ ખેડૂતને વેચવાની થાય, કોઈ ભાગ્યાનો હોય, એકુલિયા માણસો હોય ને એમ થાય કે આપણે ભાઈ વેચી નાખવી ઓરામાં, તો ઓરામાં બીજી મગફળી કરતાના 2-4 હજાર વીઘે રૂપિયા વધુ આપે છે ઓરામાં.
હમ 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 બરોબર, એટલે કે મોટો દાણો છે અને મોટો દોડવો છે, બરોબર.
હા,
અને પાયાની અંદર ખાતરો તમે કયા વાપરો છો?
પાયાની અંદર સાહેબ આ વર્ષે હજી શુભ શરૂઆત એરડીનો ખોર, એનપીકે અને સુપર.
હા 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 હા, બરાબર છે,
બાકી આટલા વર્ષમાં ક્યારેય ઓરવીન માંડવીમાં અમે ક્યારેય ખાતર વાવ્યું નથી.
બરોબર છે. ખાતર વાવતા જ નહીં, એમનામ જ વાવી દેતા હતા.
નહીં, હા, બસ ખાતર ન વાવતા.
આ વર્ષે જે છે
ખાતર ન વાવતા એનું કારણ હતું સાહેબ કે અમારે માથે પિયત આપવું ન હોય.
હમ હમ હા, બરોબર.
ખાતર વાવેલું હોય અને કદાચ ગરમ જણવે ને વધારે લંઘાય મગફળી અને એમ થાય કે આરું પિયત આપવું કે શું કરવું, ઓલું પિયતનો પ્રશ્ન ન રહેતો.
હા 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 હા. તમે આ વર્ષે આ લીંબોળીનો ખોળ અથવા દિવેલીનો ખોળ શા માટે વાપર્યો?
લીંબોળીનો ખોળ એટલા માટે સાહેબ આ દિવેલીનો એ કે એનાથી કડવાઈશ હોય ને, એટલે કડવાઈશને મગફળીને બહુ અનુકૂળ આવે કે ફૂગ જેવા જમીનજન્ય કોઈ પણ રોગ હોય ને કારણ કે રોગ સામે પ્રતિકારક શક્તિ વધે.
હા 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 હમ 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 બરોબર છે. મિત્રો, આપણે જ્યારે ભલામણ જે છે એ કરી રહ્યા છીએ કે આ વર્ષે ખેડૂત મિત્રોએ જે રાસાયણિક ખાતરો વાપરે છે એ ખાતરોની અંદર કાપ મૂકવો, એટલે 25% જેવો જે છે આ દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ કે પછી જે છે એ તમાકુના દળ એટલે કે એના ભૂકાનો જે છે ઉપયોગ કરવો એવું આપણે ભલામણ કરીએ છીએ. અમારા ખેડૂત મિત્રો જે છે એ આ વાતો જે છે એ આગળ જે છે ધપાવી રહ્યા છે, અમને એક ખુશીની વાત છે. બીજી વાત, હવે ઉત્પાદનની વાત કરવામાં આવે અથવા રોગ જીવાતની વાત કરવામાં આવે તો રોગ જીવાત માટે તમે કયા પગલાં ભરો છો?
રોગ જીવાતમાં તો જો સાહેબ ઓરવેલી જે મગફળી છે એને રોગ જીવાતનો પ્રશ્ન ઓછો રહે છે.
હા હા
ઈયળ અને ફૂગનાશક બે જ એને કાળજી રાખવી પડે છે.
હા હા હા, બરોબર છે.
બાકી કોઈ વસ્તુની ક્યાંય કાળજી રાખવી પડતી નથી. નથી મગફળી ક્યારેય પીરી પડી ગઈ, નથી કોઈ બીજો વાયરસ જેવો રોગ આવી ગયો, અને કોઈ પણ જાતની તકલીફ નથી થતી.
હા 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 હા
પણ તકલીફ નથી થતી એની સામે સાહેબ એક અમારું એ છે કે અમે ઉનાળુ ઉત્પાદન આમાં ક્યારેય લીધેલું નથી.
હા હા બરોબર છે. ઉનાળો પાક વાવતા નથી.
ઉનાળુ તપવા દઈશી, જમીનને થોડોક આરામ આપીશી.
બરોબર છે. હમ હમ બરોબર, પાણી હોવા છતાં.
હા, પાણી હોવા છતાં પાણી તો છે જ.
હા હા, બરોબર છે. મિત્રો, આજે છે એ આપણે અનિલભાઈ પાસેથી જાણવા મળ્યું કે ભાઈ પાણી જે છે હોવા છતાં ઉનાળામાં પાક વાવતા નથી અને જમીન જે છે એ પડતર રહેવા દે છે, જેથી કરીને જે છે એની અંદર જે કાંઈ આપણા બેક્ટેરિયાઓ છે, સૂક્ષ્મ જીવાણુ, એને એક આરામ મળી રહે. બીજું અનિલભાઈ, મારે એ પૂછવું છે કે ઉત્પાદન જે છે એ આપ કેટલું અંદાજિત લેતા હશો?
ઉત્પાદન સાહેબ મારે જેદીથી ઓરવીન મગફળી ચાલુ કરી, જેથી 45 નંબર વાવતો તેથી પછી 27 મણનું ઉત્પાદન આવતું.
હમ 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 હમ
39 વાવ્યા પછી 30થી 35 મણનું ઉત્પાદન આવે. ગયા વર્ષે પણ 35 મણનું ઉત્પાદન આવ્યું હતું અને આ વર્ષે જેમ્બો વાવી છે.
હા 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 હા
હવે ઓરામાં વહી જાય તો નહીં ખબર પડે, જો ઓપને રાખશું તો ખબર પડશે કે આ વર્ષે કેટલી થઈ છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ અનિલભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ 35 મણનું ઉત્પાદન તો જે છે એ એવરેજ એ લે જ છે અને એમની માવજત પણ જે છે એ મિત્રો અહીંયા રોડ ઉપર જ જે છે એ આ અમારો ગોંડલ અને જસદણ હાઈવે છે એના રોડ ઉપર જ જે છે અનિલભાઈની ફાર્મ આવેલું છે અને અવારનવાર જે છે અનિલભાઈની મુલાકાત હું લેતો હોઉં છું. અનિલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી. હવે ખેડૂત મિત્રો, જેને મગફળીનું વાવેતર કરવાનું છે એ ખેડૂત મિત્રોને અમે એક ભલામણ કરીએ છીએ કે જો તમે મગફળીનું વાવેતર કરવાના હોય, જે તમે ખાતરો નાખવાના હોય, તો ચોક્કસ જે છે એની અંદર આ વર્ષે અમે ભલામણ કરીએ છીએ માઇક્રોરાઇઝાની, માઇક્રોસ્ટારની. તો આ માઇક્રોસ્ટાર જે છે એ એક એકરની અંદર એ મિત્રો 5 કિલો એ લેખે જે છે એ તમે આપશો તો એની અંદર જે છે એ માઇક્રોરાઇઝાના ઘણા બધા કામો છે અને એ છોડના જે છે એ હવે આપણે ઘણા બધા વિડીયોની અંદર પણ વાત કરેલી છે, તો માઇક્રોરાઇઝાનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે મગફળી વાવેતર કરો છો, પિયત આપીને વાવેતર કરો છો અથવા પિયત આપવાનું થાય અથવા મગફળી પીળી પડવાનો પ્રશ્ન આવે ત્યારે મિત્રો જીગરીની આપણે એક ભલામણ કરીએ છીએ. તો આ જીગરી જે છે એ એક એકરની અંદર 1 લીટર લેખે પિયત સાથે પણ તમે આપી શકો છો અને ઉપર છંટકાવ કરવા માટે 50 ml નાખીને છંટકાવ કરવાથી મગફળીનો ગ્રોથ સારો થશે, મગફળી જે છે પીળી પડવાનો પ્રશ્ન નહીં આવે અને ખૂબ સરસ મજાનું જે છે આપણે ઉત્પાદન મેળવી શકશું. અનિલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, 923199689. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.